સ્વચ્છતા સર્વેક્ષણમાં Ahmedabadને મળ્યો છે એવોર્ડ. બીજી તરફ એએમસીમાં દીવા તળે અંધારું જેવી સ્થિતિ છે. એએમસી બિલ્ડિંગના ભોયરામાં ગંદકી અને ભંગાર, તૂટેલા ફર્નિચરના ટુકડા અને કચરો જ કચરો નજરે પડી રહ્યો છે. અગત્યની ફાઇલ તેમજ જૂની બિલ્ડિંગના પ્લાન પણ જાણે કચરામાં હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. રેકોર્ડ રૂમ પાસે પણ સીસીઆરએસ કંટ્રોલ રૂમની હાલત અત્યંત દયનીય છે. કચરાને કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ દેખાયો છે. ગંદકી મુદ્દે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન લૂલો બચાવ કરતા પણ જોવા મળ્યા. કહ્યું કે એએમસી ડિજિટલાઇઝેશન તરફ જઈ રહ્યું છે. દેવાંગ દાણીએ જણાવ્યું કે પાલડી ખાતે હાલ કંટ્રોલ રૂમ શિફ્ટ કરાયો છે. આગામી સમયમાં જૂની બિલ્ડિંગોનું નવીનીકરણ કરવામાં આવશે.
મહાનગરપાલિકાની જે વર્ષો જૂનું પાછળના ભાગમાં જે બિલ્ડિંગ આવેલું હતું, આ બિલ્ડિંગ આવનાર સમયની અંદર એનો રિનોવેટ થવા માટે જઈ રહ્યું છે. ત્યાં આગળ ભૂતકાળની અંદર રેકોર્ડ રૂમ આવેલો હતો, સીસીઆરએસ રૂમ હતો. તેને રેકોર્ડ રૂમને, સીસીઆરએસ રૂમને પારડી ખાતે અમે રિનોવેટ કરીને નવો કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે. જે જગ્યાએ જે રેકોર્ડ રૂમ આવેલો છે ત્યાં આગળ જે જૂના જે રેકોર્ડ છે એની ફાઇલોના ડિજિટલાઇઝેશન માટે હાલ અમે જઈ રહ્યા છે. પરિણામે આવનાર ટૂંક સમયગાળા દરમિયાન આ જે જર્જરિત જે મકાન છે એનું પણ સમગ્ર રિનોવેટ થવાનું છે.
Ahmedabad શહેરની અંદર Ahmedabad કોર્પોરેશનની જ દીવા તળે અંધારું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. Ahmedabad મનપાને દસ લાખથી વધુની વસ્તી ધરાવતા શહેરોમાં પહેલો નંબર છે તે સમગ્ર દેશની અંદર પ્રાપ્ત થયો છે, પરંતુ Ahmedabad મનપાની જે મુખ્ય કચેરી છે ત્યાં બેઝમેન્ટની અંદર આપ પરિસ્થિતિ જુઓ કે જે પ્રકારની ગંદકી છે, દુર્ગંધો મારી રહી છે, સાથે જ ભંગારનો પણ જે સામાન છે તે પણ અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં પડેલો જોવા મળી રહ્યો છે. આ જગ્યા છે મનપાની મધ્યસ્થ કચેરીનું બેઝમેન્ટ. જી હા, અમે આ બેઝમેન્ટની અંદર છીએ કે જ્યાં બહુ જ પ્રતિબંધિત લોકો છે, પ્રતિબંધિત વિસ્તાર છે, સિલેક્ટેડ પીપલ્સ જ અહીંયા આવી શકે છે. પરંતુ આ જુઓ કે એક તરફ જૂની કોર્પોરેશનની કોઓપરેટિવ બેંક છે, તેની સાથે જે બીજો છે જે રેકોર્ડ રૂમ છે તે અહીંયા છે અને આ રેકોર્ડ રૂમ જાણે અત્યારે આ ભંગાર રૂમ બન્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે. ઠેર ઠેર ગંદકી, જૂનો સામાન, તૂટી ગયેલો સામાન અને તેની જ વચ્ચે જે દસ્તાવેજી જે પુરાવાઓ છે તે પણ ક્યાંક અહીંયા રાખવામાં આવે છે. જ્યારે કર્મચારીઓ અહીંયા આવે છે તો તેમને નાકે રૂમાલ બાંધીને આવવું પડે તે પ્રકારની પરિસ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ જ સ્થિતિ, છેલ્લા ઘણા વર્ષોથી આ જ પ્રકારનો કચરો. સાથે જ જો વાત કરીએ તો દસ્તાવેજી પુરાવાઓ છે તે પણ અહીંયા સ્ટોર રાખવામાં આવ્યા છે. ભવિષ્યમાં આ પુરાવાની જરૂર પડે તો આપ જુઓ, બીજી તરફ આ કેવો ઢગલો છે જે અહીંયા ફાઇલોનો જોવા મળી રહ્યો છે. જરૂર પડે એક પણ ફાઇલ પણ છે તે અહીંયાથી મળે નહીં તે પરિસ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે. રજિસ્ટર હોય કે પછી તમામ અલગ અલગ ડોક્યુમેન્ટ્સ હોય કે તે પણ અહીંયા આ જ પ્રકારે ભંગારમાં પડ્યા હોય તે પરિસ્થિતિમાં અહીંયા જોવા મળી રહ્યા છે. અને સૌથી મહત્વની વાત કે વર્ષો બાદ જ્યારે પણ આ પુરાવાઓની જરૂર પડે તો આમાંથી કંઈ જ કોઈને મળે નહીં તે સ્થિતિ છે. અમદાવાદ શહેરને સ્વચ્છતાને લઈને તો પહેલો નંબર પ્રાપ્ત થયો જ, પરંતુ અમદાવાદ મનપાની જ આ કચેરી છે કે જ્યાં કચરો, ભંગાર અને તેની સાથે જ દુર્ગંધ અને મચ્છરો છે તે મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. એટલે અહીંયા સવાલ એ છે કે કોર્પોરેશનની અંદર જ દીવા તળે અંધારું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. હવે જોવાનું એ છે કે આ વર્ષો જૂનો સંગ્રહેલો જે કચરો છે તે ક્યારે અહીંયાથી સાફ થાય છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.